સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવવાનું છે ઠેસર 8 વાગે, એટલે છે ને પાર્ટનર હજી હુતા છે, એને ઉઠાડી એટલે કૃષ્ણ મૂકી આવે ખારસિયા બસ સ્ટેન્ડ, કારણ કે આજે એનું બીજું ત્રીજું પેપર છે એટલે એને મૂકવા જવું પડશે. એટલે ઉદયભાઈને પછી આપણે છે આજે રજા શનિ રવિની, કારણ કે એને દર ત્રીજા શનિ રવિની રજા હોય. અને આપણે રોટલા રોટલીને એવું બનાવી નાખ્યું છે, કારણ કે પછી આવીને આપણે શાક જ બનાવવાનું રહીએ. કારણ કે જો આજ ઉદય ઘરે છે, એ મજૂર આપણે બહુ તડામારી પડે છે અટાણે, એટલે છે ને બહારના ઉદય નહીં આપણને ટેકો દેવડાવવા આવશે, એટલે આપણું કામ નીપટાઈ જાય, નીકળી જાય વહેલા ટાણા. હું સવારમાં અત્યારમાં થાર જેવું હોય ને તો નુકસાની ઓછી થાય અને આમ ચિંતા વિનાનું કે 10-11 થાય તો આપણે ફ્રી થઈ જાય. એટલે હવે આપણે છે ને આપણે બીજું તો બધું ખાટલા ને બાટલા હકેલાઈ ગયા છે, પણ એક પાર્ટનરની પથારી છે ને હકેલી નાખી, એટલે પછી ઉપાધિ નહીં. અને ચા પાણી પી લે, નાસ્તો કરી લે, કૃષ્ણ મૂકી આવે, પછી બે ફેરા કરી દઈએ. આપણે જે પળની વાટ જોતા હતા ને એ આવી ગયું છે. હાર્વેસ્ટિંગ આપણે આવી ગયું છે. વાગ્યા છે 7:30 અને છે ને આપણે પહેલાં આ ખેતરમાંથી સ્ટાર્ટ કરવાનું છે. પાથરો પાથરો નાખતો જવાનો છે, પછી આપણે ઉપલા ખેતરમાં લેવાનું છે. બરાબર ને પાર્ટનર?
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છે બધા મજામાં છે? તો આપણે આટલા આવી કટરી. તો છે ને આપણે
હાર્વેસ્ટિંગ આવી ગયું છે આપણે કમ્પ્લીટ.
હમણાં આગળ જઈએ.
અને બાને ની તો હજી આયલા આવે છે, ઉદયભાઈ આવી ગયા છે, હું પાર્ટનર ને ઉદયભાઈ. જો આપણે હમણાં અહીંથી છે ને લાગત પાથરે પાથરો નાખે જવાનું છે, પછી આપણે ઓલા ખેતરમાં હાંકવાનું છે. લે બા તો આમથી આવ્યા, જો આયલા આવે, આમથી ક્યાંથી આવ્યા? એટલે આવું બધું કાર્યક્રમ છે. આજે માતાજીની કૃપા થઈ ગઈ તો આપણે મુહૂર્ત આવી ગયું હાર્વેસ્ટિંગનું. મને તો એમ નહોતું લાગતું કે હાર્વેસ્ટિંગમાં વારો આપણો આવશે એવું. બા આમ ક્યાંથી આવ્યા? કા ગાડીમાં આવ્યા? તે કોથળીયું લઈ આવ્યા દૂધનું? હા તો વાંધો નહીં, હા તો વાંધો નહીં. કેટલું ને બીટલું નહીં તો ઠીક, હું કા દૂધ વિના પાછો બીજો ધક્કો થાય માંદણાનો. હાલો તો આપણે ફાઇનલી હાર્વેસ્ટિંગ આવી ગયું છે. હમણાં છે ને આપણે 2-4 જણા કઈ લીધા છે ઢાલ, એ આવી જાય પછી આપણે સ્ટાર્ટ કરી દેવાનું છે. આપણે પછી અહીંયા ઢાલ દઈ આવશું, હું પાર્ટનર બે જાહું. એટલે છે ને અત્યારે મજૂર જડે એમ નથી, એટલે આપણે છે ને ઢાલ કરી લેવાની છે, એટલે આપણું આ કાર્યક્રમ સમાપ્ત થઈ જાય. આગળ બનતા રહેજો.
Hello, good morning, Radhe Radhe. તો આપણે હાર્વેસ્ટર આવી ગયું છે ને પહેલા આપણે આ ખેતર કાઢવાનું છે. અને આ જો નાખવાનું આમાં નીકળે છે.
આ આખા ખેતરમાં કાઢી જ લેવાનું છે અત્યારે. ને આ ધીરે ધીરે આગળથી છે ને બધાય પાથરા નાખાતા જાય છે, નાખતા જાય છે ધીરે ધીરે બધાય પાથરા. તો આપણે હાર્વેસ્ટર અડધું લેવાઈ ગયું છે, અડધામાં થઈ ગયું છે, અડધું બાકી છે, અડધે પૂગી ગયું છે હવે. ને પપ્પાની બધે આમાં નાખે છે ધીરે ધીરે. નાખે છે હવે ધીરે ધીરે હાલે છે. 9:30 વાગ્યામાં અડધું ખેતર લેવાઈ ગયું, અડધું બાકી છે. 10 થશે તો 10, 10:30 થશે ને તો લગભગ એક ખેતરનું કામ તો થઈ જાય કમ્પ્લીટ. 10:30 થઈ જાય તો નીકળી જાય એક ખેતર. 10:30 થઈ જાય, નીકળી જાય એક ખેતર. અડધું થઈ ગયું હે ને. હાલો તો હવે આપણે એક ટાંકી આવી ગઈ છે ઠલવવા માટે.
હાલો તો આપણે એક ટાંકી ઠલાવવા માંડી છે. ઢગલો તો મોટો થયો. કંઈક આવું છે. પેલી ટાંકી ખાલી થઈ ને? પેલી ટાંકી ગઈ છે ને હજી?
ડેલી વાહ.
પાલ તો સારો હે, પાલ તો સારો છે.
ભૂકા કાઢ નાખ્યા કાકા.
હાલો, આપણે હાર્વેસ્ટિંગ હાલી ગયું છે એક ખેતરમાં ને એક ખેતરમાં છે ને હજી આપણે ગારો છે ને કે બે દી પછી હાલશે, કારણ કે ગારામાં ખૂસી જાય એવું છે. હજી આપણે મોટર ચાલુ કરી છે પણ ગારો હુકાણો નથી, એટલે એક ખેતરમાં આપણે બે દી કેળે હાલશે. એટલે જુઓ હાર્વેસ્ટર હાલી ગયું છે. બાન બેઠા છે હમણાં, બાને ને એને પાર્ટનર મૂકી આવે પછી આપણે જવાનું છે પાછું. છોકરા બીજા ઢાલે આવ્યા તો એની વાડીએ. જુઓ આ ઢગલો કરી દીધો છે. એટલે હવે આપણે છે ને જે થાય પાર્ટનરની છોકરાને એને વાડીએ જોવા ગયા છે આ સરદારજી કે કેટલું છે ને કેટલું નથી. બપોર તો આપણે થઈ ગયા છે, 12 વાગી ગયા છે. એટલે હવે જે થાય જો ખાવાનું હશે તો વાડી ઓલું ઘરે જમી આવશું, નકર પછી બાને ને ઉદયભાઈને પાર્ટનર મૂકી આવશે અને આપણે પછી એનું નીકળી જાય પછી બપોરા પાણી કરી આવશું. એટલે આગળ બનતા રહેજો. અને આજ તો બાને એવી ભૂખ લાગી કા બા લાગી? આજ બાનો વારો સડી ગયો છો પાથરા ઓરવામાં. તો હા, પછી મજૂર જડે ની પછી શું કરું બા કે હાલો તો હું આવું ઈ કે જી થાય થોડું થોડું કરી.
માણસ થાય થોડા જતા દેતો.
એટલે જુઓ ફાફડ ભૂતળા જેવા ભર્યા છે. હજી વીડિયો શૂટ કરી પણ મોઢું ધોવાનો ટાઈમ આવ્યો નથી, લાંબી લહના થઈ ગયા છે ઈ. હવે અટાણે મને તો રોટલો ખાવાની અડપ નથી, તમને શું કહે છે?
અમારે તો જઈને શાક વઘારવું તો
હા, હજી જો શાક વઘારવું છે, પછી પાછી થોડીક રોટલી કરવી જોઈએ, કારણ કે આ લોકો માટે પાર્ટનર લઈ આવ્યા તો થોડીક રોટલી કે ચા ને રોટલીની કે આપણે લેતા જઈએ તો થોડોક નાસ્તો કરી લઈએ કે સરદારજીને.
રોટલી કરવી જોઈએ.
એટલે હજી છે ને રોટલીને એવું અમારે ઘરે જઈને બનાવવાનું છે, એટલે બાને જ ખાસ બનાવવાનું છે. મારે તો જો અહીં બાજુમાં ઢાલ આપણે ઉવેરવા જાવી જો એમ હાલશે નહીં. એટલે ઈ પાર્ટનરને છોકરાને સરદારજીને અહીંયા જોવા ગયા છે ને હવે આપણે છે ને બાની હમણાં ઘરે વયા જાહે અને તમે આગળ બનતા રહેજો.
બિચારા આવ્યા એમ કે આપણે છોકરા
વાસળી ભૂખી થઈ છે, જુઓ પાર્ટનરની આવે છે છોકરાઓની.
ઉદય હવે પાણી પાઈ લે ઉદય, તો થાય તારાથી.
ઉજે પાણી ભરીને મૂકી દે ભાઈ ડોલ.
બે ડોલું ભરીએ તો
એટલે આવું છે જોઈ લ્યો. જુઓ આ ઢગલો થઈ ગયો છે ને એક ખેતરમાં છે ને થોડુંક ઝાડવું મોટું મોટું છે એ વાઢવું જોહે અને બે દી કંઈક ફૂંકાય ને તો આપણે ઉપાધિ નહીં એમ, કારણ કે માલ ચોખ્ખો નીકળે ને તો આપણે એને ફાયદો ને એને ફાયદો એમ.
બે ડોલું ભરી
કારણ કે ક્વોલિટીમાં જો થોડુંક નબળું હોય તો આપણે ભાવે કપાય, એટલે ભાવ તો અત્યારે આ બજાર છે જ નહીં, પણ તોય થોડુંક આપણી સેફટી હોય તો સારું રહીએ. જુઓ પાર્ટનર ને આવી ગયા છે.
હું તમને મૂકી જાઉં એમ.
હાલો આવવાનું છે ને ભાઈ વાડીએ?
હા હા હા, આપણે બેન જવાનું છે.
હા હાલો હવે જઈએ આપણે.
આ ઢાંકી દેજો.
ચા હોય તો બનાવી નાખો થોડો.
હા આ તો ઢાકવું જો હે.
આને કે પીતા જાય કે
એ ભૈયા ચાય ચાય પીની હે? એ ભૈયા થાકી ગયા છે બિચારા ચા પાણી પી પીને, કારણ કે પાર્ટનરે આપણે 2-3 વાર ચા પાઈ દીધો.
તા તા
હાલો હવે આપણે ચા પાણી બનાવી નાખી કે એ લોકો કે મારે પીવો છે તો પાર્ટનર તમને મૂકી જાય બા. પીવો ને, પીના હે ના. ચલો હવે ચાય બનાવી નાખી,
વાદન પારવતી કરવો નહીં,
બનાવી નાખી એમ.
આંગળી થઈ જાય. હવે ના ન પડાય હાલવા ટાણે.
હાલો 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 બનાવી નાખી.
મોજ થાય તું સામે થાય.
હાલો હાલો ચાય પાણી બનાવી નાખી,
એ અમારી છોકરી છે તેને બનાવો નહીં ને કે પીને જાવ.
ચાય પાણી બનાવી નાખી. સગડી કરી દઈ ચાલુ. લાવો ટોપડીની બા, તમે આને પાર્ટનર મૂકી આવો ને બાને. હાલો તો આપણે બધો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. આપણે ઢાલ દેવાની હતી એ દઈવાસીનું વાગ્યા છે અટાણે 2:15. એટલે હવે આપણે જુઓ બપોરા પાણી કરવા બેઠા છે, એને ફકેટ લાગી લાગી ઉતરા ઉપડી ગઈ છે. નાહી ધોઈને છે ને હુઈ જ જવું છે. એટલે છે ને હવે એટલા વિડીયામાં આટલું જ. ફરી આવતીકાલે આપણે નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી બધાને નમસ્કાર ને જય માતાજી.